તો અમરેલીના બાબરા પોલીસ સ્ટેશન ખાતે એટ્રોસિટી તથા ત્રણસો સાતનો ગુનો નોંધાયો. બાબરામાં ઢીકા પાટુનો માર મારી જાહેરમાં છરી મારવાની ધમકી આપી જ્ઞાતિ વિશે અપમાનિત કરવામાં આવ્યા હતા. આરોપી દ્વારા સમાધાન કરવાનું કહેતા ફરિયાદી દ્વારા સમાધાન ન કરતા ફરિયાદી પર હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે.
અ, હું જયવીર ગઢવી, એએસપી ધારી. અ, ગઈકાલે બાબરા પોલીસ સ્ટેશનમાં એક ઘટના બની હતી, જેનામાં બીએનએસ કલમ એકસો નવ એક તથા એટ્રોસિટી એક્ટની section three subsection two subsection ફાઇવમાં એક ગુનો નોંધવામાં આવેલું છે, જેના ફરિયાદીનું નામ વિજયભાઈ મુરજીભાઈ ખીમસુરિયા, ગામ નીલવાડા છે અને આરોપીઓમાં ભૈલુભાઈ બહાદુર વાડા, રવિરાજ બહાદુર વાડા તથા એક અજાણ્યા શખ્સનું નામ લખાવેલું છે. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે આ કામના ફરિયાદીના કાકાના દીકરા જયેશભાઈ રામજીભાઈ ખીમસુરિયા, એમને નીલવાડા જ ગામના શિવાભાઈ ધાંધલ તથા લાલો ધાંધલે ઢીકાપટુઓનો માર મારી અને છરી બતાવવાની ધમકી આપી હતી અને આ લોકોએ પોલીસમાં કમ્પ્લેન કરી હતી, જેનો રાગદ્વેષ રાખીને આ લોકોએ અ, સમાધાન કરવા અથવા નહીં તો મારપીટ કરવા ઉપર ઉતરી આવેલા અને જેનામાં આજે ત્રણેય આરોપીઓ છે, એમણે જે ફરિયાદી છે એમની જોડે મારપીટ કરી છે, લોખંડના પાઇપોથી એમને માર્યું છે અને એમના હાથ અને પગમાં ગંભીર ઈજાઓ પહોંચાડી છે અને અધિક જિલ્લા મજિસ્ટ્રેટના અમરેલીના હથિયાર બંધીના જાહેરનામા ભંગ કર્યો અને ગુનો કર્યો છે, જે ગુનો બાબરા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નંબર ફાઇવ ફોર્ટી નાઇનના અંતર્ગત રજીસ્ટર કરવામાં આવેલો છે.